એકવાર તમારા કમેન્ટ પર new Rajasthan cotton fab exhibition cum સેલમાં લઈને આવ્યા છે બધા વડોદરા.
પહેલા પાર્ટ બનાવ્યું હતું, એ પહેલા એક પાર્ટ બનાવ્યો, આજે બીજો પાર્ટ બનાવવા આવી ગયા છે.
આ બીજો પાર્ટ બનાવ બીજો પાર્ટ બનાવવા એટલા માટે આવ્યા છે કે કાલનો વિડીયો જોઈને બધા બહુ લોકોના કમેન્ટ આવ્યા કે જયેશભાઈ રાજસ્થાનમાં જે કટલરીવાળો છે એનો વિડીયો બતાવો.
હા, વીડિયો બતાવ.
એટલે ત્રીસ રૂપિયામાં તમને સ્ટેશનરીની આઇટમ અને વીસ રૂપિયામાં પ્લાસ્ટિક કટલરીની બધી આઇટમ બતાવવા માટે આજે ફરી એક વખત આવ્યા છે.
બધી જ આઈટમ.
અને મને કહી દેજો કે વડોદરામાં કયા કયા બ્લોગર એવા છે જે તમારી રીલ્સ, તમારા કમેન્ટ્સ પર ધક્કા ખાતા હોય, ટ્રાફિકોમાં પેટ્રોલ બાળતા હોય અને તમારી કમેન્ટ્સ પર વિડીયો બનાવતા હોય. ચાલો વિડીયો શેર કરજો તમારા ગ્રુપથી. બધી જ તમારી વીસ રૂપિયાવાળી પ્લાસ્ટિક કટલરી સ્ટાર્ટ થઈ જશે. કુંડા છે અલગ અલગ, અહીંયા આ કાચની બરણીઓ છે નાની મોટી અલગ અલગ સાઇઝની અંદર, અલગ અલગ સાઇઝોમાં અલગ અલગ ડિઝાઇનમાં છે.
કાચની બરણીઓ છે, અલગ અલગ છે. હા હા, સાઈઝમાં છે. જો
જોઈ લો, આ બધી ક્રોકરી છે, અહીંયા બધી વસ્તુઓ લાગેલી છે, જોઈ લો.
જો નાની જોઈએ તો નાની પણ છે.
હમ હે ને, આ બધી અલગ અલગ છે ને. તો જો મોટી જોઈએ તો પણ મળી જશે, જો આ રીતની છે અને આ રીતની નાની પણ મળી.
લોંગમાં પણ છે. જો આપણા ફોલોવર કઈ આ એ બાજુ હાથ બતાવે છે.
આ રહ્યા આપણા ફોલોવર્સ, જો જે રહ્યા હાથ બતાવી રહ્યા છે, બધા શોપિંગ કરવા આવી ગયા છે. જો આ બધા આ બધા બાઉલ પણ છે ને.
કાચના વાડકા છે આ. હા હા, નાના મોટા કાચના બોલ.
હમ આ બધી વીસવાળી આઈટમ છે. વીસ રૂપિયામાં એક નંગ આવે ને? ઓકે, વીસ રૂપિયામાં એક નંગ મળી જશે. જો છે ને, આ નાના મોટા બાઉલ છે. આ બધા દિવાળીમાં કામ લાગશે કે તમને નાસ્તા વાસ્તા ભરવા?
હો,
જોઈ લો, વીસ વીસ રૂપિયાવાળા બાઉલ બાઉલ બધું જ છે અહીંયા, જોઈ લો. હમ આઈસ્ક્રીમ બાઉલ મોટો નાનો અલગ અલગ જે પણ જોઈએ.
સરસ છે નહીં? હા, પછી દિવાળીમાં નાસ્તા ભરીને પણ મૂકે છે ને.
હમ નાસ્તા ભરવા પણ કામ લાગશે. ઓકે, સાથે જ મેલામાઇનની બધી આઇટમો અહીંયા અવેલેબલ છે, મોટી નાની ડીશો આવી રીતની છે.
અને અલગ અલગ કલર ડિઝાઇન છે જો.
હા, અલગ અલગ છે ને, જો અલગ અલગ સાઇઝો, કલર્સ, ડિઝાઇનો બધું જ છે, હે ને, અલગ અલગ આવશે.
બધું જ છે.
જોઈ લો, આમાં ખાનાવાળી આવી પ્લેટ જોઈએ તો પણ મળી જશે અને આવી રીતના ટ્રાન્સપરન્ટમાં જોઈએ તો પણ ટ્રે મળી જશે. જો એમાં ડિઝાઇનવાળી પણ ટ્રે છે, આ રીતની આવશે. આ બધું વીસ વીસ રૂપિયા પીસમાં આવશે.
આવી ચોરસ જોઈએ કે આવી લંબચોરસ?
લંબચોરસ બધી ટ્રે પણ મળી જશે ને. આ પણ બધી વીસ વીસ રૂપિયાવાળી છે. જોઈ લો ભાઈ, સંગીતાબેન તમને કેટલી બધી આઈટમ એક સાથે ઉચકી ઉચકીને બતાવી રહ્યા છે.
જો આ નવી નવી છે.
હા, અલગ અલગ છે ને બધી આઈટમ. આ બધી વીસ વીસ રૂપિયાવાળી આઈટમો છે. જોઈ બધું જ તમે જો, આખો મોટો શોરૂમ તમારી માટે વીસ રૂપિયાવાળી આઈટમનો લાગી ગયો છે તમારા.
વાડકા છે જો આ
હા, આમાં વાડકા છે ને, ચોરસમાં જોઈએ, ગોલમાં જોઈએ, અલગ અલગ વાડકા છે.
વાડકા છે, ચોરસમાં પણ છે. હા,
ઓકે, તો ભાઈ જો બધું જ ન્યૂ કલેક્શન એ પણ વીસ વીસ રૂપિયામાં તમારી માટે. બાજુ જો સ્ટાર્ટિંગમાં જ કુંડા મૂકેલા છે, અલગ અલગ ચોરસમાં છે, ગોલમાં છે, આ બધા વીસ વીસ રૂપિયાવાળા છે.
આ વીસ વાળા છે જો.
આ કુંડા નીચેની મોટી પ્લેટ છે એ પણ વીસ રૂપિયામાં.
હા,
આ ટ્રે છે, જોઈ લો. આવી છાબડીઓ છે અલગ અલગ, ગોલ, ચોરસ, આ બધી વીસ વીસ રૂપિયાવાળી.
ચોરસ જો આવી. આ ઊંડી છે, આ ઊંડી નથી.
ઓકે, એટલે જેવી જોઈએ એવી અલગ અલગ છાબડીઓ છે બધી.
હા, ચોરસ છે. હા, ચોરસ છે, ગોલ ચોરસ.
ફ્રૂટ બાઉલ પણ તમે ગણી શકો.
હા, ચોરસ છે, લંબચોરસ,
ફ્રૂટ બાઉલ બી ગણી શકાય ને શાકબાક ધોવા માટેની છાબડી પણ ગણી શકાય.
નાના મોટા વાડકા છે.
એવી રીતની બધી વીસ વીસ રૂપિયા.
જો,
હા, બાઉલનું કલેક્શન છે જો.
આ બાઉલ પણ છે, નાના મોટા બધા છે.
હમ આ બધા બાઉલ છે વીસ વીસ રૂપિયાવાળા.
જો,
બરાબર. જો ભાઈ, ઘણું બધું એવી વસ્તુઓ છે પ્લાસ્ટિક કટલરીની અંદર. તમે જોતા જાઓ તમને શું શું જરૂર છે એ બધી જ આઈટમ.
આ રોટી મૂકવાની ડીશ છે.
અચ્છા, રોટી ડીશ. ઓકે ઓકે, એ પણ વીસવાળી છે.
આ રોટી ડીશ છે, હા. હમ
ઓકે, જોઈ લો, આ બધું વીસ વીસ રૂપિયાવાળું જ છે. ફટાફટ આવો.
પ્લેન ટ્રે છે. આ જો,
આવી ટ્રે જોઈતી હોય તો પણ તમને વીસ રૂપિયામાં મળી જશે. અને આ બાઉલ છે, અચ્છા, એ પણ વીસ રૂપિયાવાળું છે ને.
આવા વાડકા પણ છે. જો,
ઓકે, બરાબર. જોઈ લો, આ રીતનું બધું જ આવશે. જો અલગ અલગ ડોલો પણ છે, એ પણ વીસ વીસ રૂપિયામાં જો આ રીતની આવશે ભાઈ.
ટ્રાન્સપરન્ટ છે. જો,
ટ્રાન્સપરન્ટ છે ને. બધી ઘણી બધી એવી આઈટમો છે જે બધી વીસ વીસ રૂપિયાની અંદર છે.
પાટલી છે. જો, માટલા માટલા મૂકવાના એ છે, સ્ટેન્ડ છે, પાટલા છે, બધું જ છે.
હા, મોટલા માટલાના સ્ટેન્ડ છે ને પાટલી, રોટલી પાટલી જોઈ લો, આવી રીતનું બધું આવશે. અને આ ઢક્કણવાળું નાનું ડસ્ટબિન પણ છે, મસાલિયા છે. જોઈ લો, આ બધી આઈટમો આવી રીતના છે ભાઈ.
હમ
વીસ રૂપિયાવાળી આઈટમોનો સેલ આવી ગયો છે રંગોળી માટે, હે ને.
રંગોલી પૂરવા સ્પેશિયલ.
ઓકે, આ મોટા બાસ્કેટ મૂકેલા છે, આ બધા વીસ વીસ રૂપિયાવાળા છે. એમાં ચોરસ જોઈએ તમને, ટોકરી ટાઈપના જોઈએ, આવી રીતના આવશે. જો આ રીતનું બધું, આ રીતનું બધી વસ્તુઓ આવશે. જોઈ લો, જોરદાર એવું કલેક્શન અહીંયા તમારી માટે મૂકેલું છે.
આ જો, આ લોક વાળા છે, કાણાવાળા,
નાની, હા, એટલે નાની મોટી અલગ અલગ છાબડીઓ મળી જશે, હે ને.
નાની મોટી, હા, બધું જ છે. જો, આ ડબ્બા છે ચોરસ,
જોઈ લો, જોડે જોડે ડબ્બા છે મોટા મોટા. હા, આ બધા વીસ વીસ રૂપિયાવાળા છે.
આ ટ્રાન્સપરન્ટ છે.
જો ટ્રાન્સપરન્ટમાં છે.
જો, આ ગોલમાં છે.
હમ જો અલગ અલગ ડબ્બા, હા, અલગ અલગ સાઇઝના ડબ્બાઓ છે.
આમાં નાની મોટી સાઈઝ. આ છે ને આટાવાળા છે અને આટા વગરના ડાયરેક્ટ ઢાંકણા.
આટાવાળા ડબ્બા છે, આટા વગરના, એટલે ડાયરેક્ટ ઢાંકણાવાળું જોઈએ, આટાવાળું જોઈએ એ પણ છે.
હા, પછી આ લોકવાળા છે,
આ ફોર લોકવાળા છે, એમાં પણ એરટાઇટ અને ટ્રાન્સપરન્ટ. જોઈ લો, આ એરટાઇટ આવશે છે ને, અંદર બ્લુ રિંગ છે આખી.
ટ્રાન્સપરન્ટ છે.
અને આવી રીતના ચોરસમાં તમને લંચ બોક્સ ટાઈપના ડબ્બા જોઈતા હોય તો પણ અવેલેબલ છે.
ડબ્બા જ ડબ્બા, દિવાળીમાં ડબ્બા જ ડબ્બા લઈ જાઓ.
ડબ્બા જોઈ લો ભાઈ, ઘણા બધા નવા પેટર્નના. આ ગરમા ગરમું છે, ના ગરમું છે, આમ રોટલી મૂકે છે ને એ રીતનું.
આ શું છે? અચ્છા, આ ચલો.
ઓકે, હા, જો આ રોટલી ટાઈપ, આમ ગરમ ગરમા ટાઈપનો ડબ્બો છે છે ને.
અચ્છા, આમ ફિટ થઈ જાય, અહીંયા લોક થઈ જાય.
હા, ફિટ થઈ જશે. ઓકે, બીજા આ રીતના ડબ્બા છે.
હા, મોટા બહુ જ ડબ્બા ડબ્બા ડબ્બા, પાપડના ડબ્બા,
હા હા, નાના મોટા પાપડના ડબ્બા, અલગ અલગ ડબ્બાઓ છે. જોઈ લો, આ રીતના બધા પ્લાસ્ટિક કટલરીનો બધા.
ખાલી ડબ્બા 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 ડબ્બા.
આમાં અહીંયાથી બરણીઓ સ્ટાર્ટ થાય છે. આ ચમચીવાળી બરણી છે કીધા.
હા, આ ચમચી વાળી છે. હા,
હમ જો ચમચીવાળી બરણીઓ છે,
લંબચોરસ છે, આ ગોલ ટાઈપની છે.
ગોલ ટાઈપમાં છે, નાની મોટી અલગ અલગ સાઇઝમાં પણ આ બધી ચમચીવાળી બરણીઓ છે.
બધી અલગ અલગ ટાઈપની બરણીઓ ચાલુ થઈ જાય છે. હા, હમ
અને આ બધી જ વસ્તુઓ તમને જરૂર પડવાની છે તમારા ફેસ્ટિવલ ટાઈમમાં, કારણ કે હવે જૂનું કાઢીને નવું ભરવાનો ટાઈમ આવી ગયો છે. દિવાળી ખૂબ જ નજદીક આવી ગઈ છે, તો નાની નાની બરણીઓ આ રીતે મળી જશે.
જો, આ નાની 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 જોઈએ તો પણ
જોઈ લો, એમાં તમને અલગ અલગ જોઈતી હોય એ બધી જ ચમચીઓવાળી બધી જ બરણીઓ છે. આ જો આ સાઇઝમાં છે, પછી એક આવી રીતની સાઇઝમાં છે. જોઈ લો, આ બધી આઈટમો અહીંયા સુધી મળી જશે. જોઈ લો તમને આમાં ફોર લોકવાળી પણ આઈટમ છે.
એમાં ડબ્બા ફોરલોકવાળા નાની સાઇઝમાં પણ છે.
હા, નાના સાઈઝ.
એટલે નાની મોટી બધી સાઇઝમાં પ્લાસ્ટિક કટલેરીનો આઇટમો બધી વીસ વીસ રૂપિયા જેવી પ્રાઇસમાં તમને. નાના મોટા છોકરાઓના લંચ બોક્સીસ છે, અલગ અલગ કંપાસ પણ છે, જોઈ લો આ રીતના આવશે. અલગ અલગ કંપાસ છે ડિઝાઇનર વીસ વીસ રૂપિયાવાળા.
પછી કંપાસ, લંચ બોક્સ. હા, અને જો બહુ કમાતા હોય તો ફોલો.
અને પીગી બેંક, હા, પીગી બેંકમાં અલગ અલગ સ્ટાઇલની પીગી બેંક પણ અહીંયા અવેલેબલ છે, જોઈ લો આ રીતના આવશે.
કાર્ટૂન વાળું છે.
અને ફોર લોકમાં આવી રીતનું આવશે. શું છે?
આ એક નવી વસ્તુ બતાવે છે,
ઓકે, બૈડો ખજવાળવા માટે.
બૈડો ખંડાળા. હા, પેલા પંજો આવતો હતો, આ નવું નીકળ્યું છે.
ઓકે, હવે બ્રશ આવ્યું, મેલ બી કાઢી નાખે ને ખજવાળી બી આપે, બરાબર. જોઈ લો ભાઈ, આપણા ફોલોવર્સ બી આપણી સાથે મજાક મસ્તી કરીને વિડીયોમાં આવી રહ્યા છે. તો તમે પણ આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો અને ફટાફટ આવો. જો આ છે તમારા ગ્લાસીસ, એમાં પણ અલગ અલગ કલર્સ તમને મળી જશે.
ગ્લાસીસ, આ મીઠાની ડબ્બીઓ છે, આ ડસ્ટબિન છે.
નમકદાણી આવી રીતે મળી જશે, જોઈ લો. હા, ઓફિસ ડસ્ટબિન જોઈ લો, ઓફિસ ડસ્ટબિન છે. આવી રીતે તમને ડબ્બીઓ મળી જશે.
પૂજા,
પાણી ગાળવાના ગયણા, અલગ અલગ ગયણા, ભાજી ધોવાના ગયણા, આ નવા ગયણા આવી ગયા, જોઈ લો.
આ નાના મોટા એ છે. આ નવા આયા ભાજી, મેથી અને ધાણા.
આમાં તમારે સોય દોરાનો ડબ્બો, ચોરસ, ગોલ, કપડાં લટકાવવાના એંગર, સુપડી, પાણીનો જગ અને પાણી બોટલની આખી રેન્જ પડેલી છે અહીંયા, જોઈ લો.
એંગર છે, જગ છે પાણી. હા, રેન્જ છે અહીંયા. તલની
અલગ અલગ તમને જે પણ જોઈતી હોય ને એ બધી પાણી બોટલ અહીંયા મળી. અલગ અલગ સાબુદાણી છે, ડબલ જોઈએ તો ડબલ સાબુદાણીમાં અલગ અલગ છે.
ડબલ છે, ઢાંકણાવાળી છે સિંગલ, અને ડબલમાં પણ ઢાંકણા.
હા, ડબલમાં પણ ઢાંકણાવાળી સાબુદાણીઓ છે, જોઈ લો.
હા, જોઈ લો, આ રહી જો.
આવી રીતે આવશે જો, હે ને.
હમ
હમ જો અહીંયા સ્પ્રે પંપ છે.
સ્પ્રે પંપ છે.
આ આ સ્પ્રે પંપ છે ને. હમ સ્પ્રે પંપ છે નાના નાના.
હા, આ આ શાની બોટલ છે? ત્રણ છે.
આવી નાની નાની ત્રણ બોટલો છે. જો અલગ અલગ બધી બોટલો છે, જોઈ લો.
આ જો, આ બોટલ બધી અલગ અલગ બોટલો છે અહીંયા.
હમ અલગ અલગ બોટલો છે બધી. આ બધી વીસ વીસ રૂપિયામાં છે.
જો આ.
જો આ બધી વીસ રૂપિયાવાળી છે ને.
હમ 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 આ જો,
હમ જોઈ લો, આમાં આ ડબ્બી આવશે, આમાં ચાર ડબ્બીનો સેટ આવે છે ને.
ચાર ડબ્બીઓ છે. આ પણ છે જો.
ચોરસમાં ત્રણ ડબ્બી આવશે.
હા, અને આ જોઈએ તો આમાં ત્રણ આવશે, આમાં ત્રણ આવશે.
જો આમાં ત્રણ આવશે, એટલે મતલબમાં આવી ડબ્બીનો સેટ, હા
હમ ચટણી બટની ઓફિસમાં જવું હોય ને તો ચટણી બટની લઈ જાય ને. હમ આવા પ્લાસ્ટિકના બાઉલ છે, ત્રણ છે, અને આ છ છે, નાના છે તે.
ઓકે, એટલે આવી ડબ્બીઓના સેટ પણ તમને મળી જશે એ પણ. અચ્છા અચ્છા, બરાબર. હમ છ આવશે, બરાબર.
હમ
જોઈ લો, આવી રીતે અલગ અલગ બધી વસ્તુઓ આવવાની છે.
આ બે છે.
હમ બે છે, બરાબર છે.
હા, બે છે. હા, પછી આ ડબલ
અને આ ગ્લાસીસ પણ આવી ગયા છે જો વીસ વીસ રૂપિયામાં.
જો, આ કલરવાળા પણ ગ્લાસીસ છે.
હા, આ પણ છે, ચમચાનો સેટ છે ને, અલગ અલગ માપિયાવાળા ચમચા અલગ અલગ છે, ચમચીઓ છે.
હમ માપિયાવાળા છે. પછી આ ચમચીઓ છે.
આ બધું વીસ વીસ રૂપિયાવાળું.
બધું આ વીસ વીસ વાળું છે. જો, બરફની ટ્રેઓ છે અલગ અલગ.
બરફની ટ્રેઓ જો નાની મોટી અલગ અલગ છે, જે પણ જોઈએ.
હા,
બોટલ બોટલ સાફ કરવાનો એ છે ને બ્રશ.
બોટલ ધોવાના, આ બૈડા ખંજવાળાનું પેલા ભાઈ કહેતા હતા નવું આવ્યું તે.
હમ હા, એનો આવી. અને આ કૂચા છે બધા અલગ અલગ કૂચાઓ છે.
પછી આ કૂચા છે સામે.
તાર કૂચો છે, તમારો સોફ્ટી કૂચો છે, બધા કૂચાઓનું કલેક્શન તમને વીસ વીસ રૂપિયામાં.
આ વીસના ત્રણ.
હા, વીસના ત્રણ.
જે બંચ હોય ને એ રીતે એ વીસના ત્રણ આવશે.
એ વીસનો ત્રણ આવે એવું.
એની પણ બધી જ આઈટમો વીસ વીસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર લાગેલી છે. નાની મોટી અલગ અલગ સાઇઝમાં મળશે. આ બધું વીસવાળું છે ને?
હા, હલો.
બધું વીસ વીસ રૂપિયાવાળું છે. નાના મોટા ચમચા, તબેથા આ જોઈ રહ્યા છો તમે. જો આ બધું વીસ વીસ રૂપિયામાં છે.
જો ચટણી, હા, ચટણી બોલ જો, હા, ડીશો છે, હા, ડીશો છે, હા,
હા, નાના મોટા ચટણી બાઉલ છે ને, વીસ વીસ રૂપિયામાં આવશે. જો જો આ બધું વીસ વીસ રૂપિયામાં.
અલગ અલગ છે એમાં જો વીસ વાળીમાં
આમાં ભાથિયા પણ છે, આ અલગ અલગ ડીશો, આ બધું સ્ટીલ સ્ટીલનું બધું વીસ વીસ વાળું છે ને.
આ લીંબુ, હા, બધું વીસ વાળું છે.
આ લીંબુ લીંબુ નીચોવાનું છે, જોઈ આ રીતે.
હમ હમ આ પાવડર ડબ્બા છે, દીવી છે, બધું જ છે, આમ વીસ વાળું જ છે.
હમ બધું જ ભાઈ સ્ટીલનો પણ વાસણનો સામાન અહીંયા છે, બધું વીસ રૂપિયાવાળું છે.
ગલાસ છે,
અને એમાં પણ જો અલગ અલગ બધી જ તમને હમ કાયમ ચાલે એવા કપ હે ને, એવી રીતના છે.
કાયમ ચાલે ને, કાયમ ચાલે એવા કપ.
પછી ગ્લાસ કોઈને જોઈતા હોય તો ગ્લાસીસ પણ છે વીસ વીસ રૂપિયામાં. આ છે પિલર તમારું, જોઈ લો. બધી ઘણી બધી આઈટમો અહીંયા અવેલેબલ છે. સાથે જો કપ રકાબી પણ છે, એમાં પણ અલગ અલગ કપ વગેરે.
હા, આ છન્ની બહુ ખાસ દેખાતી નહીં હે ને, પતરાની, હા, લોટ ચાળવા, હા, મેદો ચાળવા, બધું ચાલે.
પતરાની છન્ની આવે છે ને, હમ લોટ ચાળવા કે એમાં કશાકમાં વાપરી શકો. બરાબર. તો જો આ રીતની બધી જ આઈટમો અહીંયા અવેલેબલ છે. જો ફટાફટ આવો.
લાઈટ ચપ્પુ ને એ છે, પાણી દોરી દોરીઓ છે જો આ.
હમ અહીં હા, બરાબર છે,
પછી લાકડાના તબેથા ને એવું બધું પણ છે,
બરાબર છે. એમાં ચાઇના દોરી છે, અલગ કોટન દોરી છે, એવી રીતે બધી અલગ અલગ દોરીઓ છે.
પ્લાસ્ટિકની છે, હા.
આ બધી વીસ વીસ રૂપિયામાં છે.
પછી માથા પીછી છે,
હમ અલગ અલગ વીસ વીસ રૂપિયામાં છે ચા.
પછી ચાની નાની મોટી ઘી ગારવા ને બધું નાની મોટી બધું જ છે,
હમ એટલે ગળણીઓ અલગ અલગ જેવી પણ જોઈએ એવી બધી જ મળી જશે, હે ને.
એવી બધી મળી જશે. હા,
જો આ બધી જ આઈટમો વીસ વીસ રૂપિયાની અંદર છે. જોઈ લો ભાઈ, આ દિવાળી પર તમને શું શું ઘરમાં જોઈએ છે એ બધી જ આઈટમો અહીંયા અવેલેબલ છે. અને આ બિલકુલ ન્યૂ સ્ટોક અહીંયા આવી ગયો છે, તો ફટાફટ વિડીયો શેર કરો. અને આવી સિવાય પણ જો અહીંયા એસિડ, ફિનાઇલ, લિક્વિડ તમારી માટે અલગ અલગ તમારે સાબુ જોઈએ, જે વાસણ ઘસવાના તમે જે સાબુ વાપરો છો એ છે. અહીંયા છાબડી છે. જો આ બધી આઈટમો ત્રીસ રૂપિયામાં છે, અહીંયા લખ્યું છે ત્રીસ રૂપિયામાં. જો આમાં ધાતુની તમારી તપેલી છે, પછી ભજીયા ભૂંગળા તળવા માટેનો ઝારો.
જો આ પાણીની બોટલો જો હેવીમાં છે, પણ મસ્ત પાણીની બોટલ છે.
ઓકે, હા, હેવી પાણી બોટલ આવશે ને. ઓકે, પણ ત્રીસ જ રૂપિયા છે.
હા
હેવી એટલે બોટલ હેવી છે, પણ પ્રાઇસ તો ત્રીસ રૂપિયાની નોર્મલી પ્રાઇસ છે.
હા, ત્રીસ જ રૂપિયા.
જો આ રીતના આવશે છે ને.
સારી છે પણ. હમ
હમ જો એના સિવાય તમને અગરદાન જોઈતા હોય એ પણ ચિનાઈ માટીમાં, જો ચિનાઈ માટીના અગરદાન છે.
ચિનાઈ માટે, હા. અને આ પોટ છે, ફ્લાવર પોટ.
અને આ નાનો પોટ છે, આ ત્રીસ રૂપિયામાં, આ પણ ત્રીસ ત્રીસ રૂપિયામાં છે.
હમ
જો જો અહીંયા બધા કોફી મગનું આખું કલેક્શન લાગેલું છે, એમાં પણ તમારી એ ડિઝાઇન કલર્સ જોઈતા હોય આવી રીતે આવશે. જો આ ત્રીસ રૂપિયામાં જ આવ્યો, જો ત્રીસ રૂપિયામાં.
હમ ત્રીસ રૂપિયામાં, હા. આ પચાસમાં મળે છે અહીંયા તો ત્રીસ ત્રીસમાં કહે છે તો.
હા, પચાસ રૂપિયા માર્કેટનો રેટ છે ને, તો ત્રીસ રૂપિયામાં જોરદાર એવી વસ્તુઓ તમને અહીંયા મળશે.
હમ ચાલીસ વાળા નાના મોટા ટબ છે જો,
ટબ તગારા બધા ચાલીસ ચાલીસ રૂપિયાની અંદર છે. આ ટબ છે અને આ તગારા છે અને સાહીઠ રૂપિયામાં ડોલ આવી જશે.
ડોલ છે, હા.
જોઈ લો, આ રીતના બધા ટબ તગારા બધું અલગ અલગ આઇટમો છે. આમાં ત્રીસ રૂપિયાવાળી તગારી છે, ત્રીસ રૂપિયાવાળા ટબ છે, એવી રીતે અલગ અલગ ડોલ પણ તમને અહીંયા મળી જશે.
હમ હમ
ચાલો, તો વીસ રૂપિયાવાળી જે તમને કટલરી બતાવી ને એમનો જ એક બાજુમાં પણ સ્ટોલ છે, જ્યાં તમને અલગ અલગ સ્ટેશનરીની આઇટમ મળી જશે. એ બાજુમાં જ છે. ચાલો તમને બતાવી.
હમ
કટલરીની બાજુમાં જ ત્રીસ ત્રીસ રૂપિયામાં તમને સ્ટેશનરી આઇટમ મળી જશે.
હા, બધા જો,
એમાં બધી જ આઇટમો અલગ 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 છે. જોઈ લો, આ ચોપડા છે, ફૂલ સ્કેપ ડિઝાઇનો છે, બોર્ડ પાટિયા પણ અહીંયા છે અલગ અલગ ડિઝાઇનવાળા, એ પણ સિત્તેર સિત્તેર રૂપિયા જેવી પ્રાઇસ લખેલી છે.
બધા ચોપડા છે જો,
જોઈ લો, આ બધી આઇટમો છે.
કાર્ટૂન વાળા પણ છે. હા,
ત્રીસ અને વીસ રૂપિયા લખેલા છે, પણ એમાં દરેક આઇટમ અલગ અલગ પ્રાઇસ પર છે. આ જો બસો રૂપિયામાં છે, આ એકસો વીસ રૂપિયામાં છે. જો પછી તમે મને કમેન્ટ નહીં કરતા કે ભાઈ વીસ રૂપિયાવાળી આઇટમ છે અને ત્રીસ રૂપિયાવાળી આઇટમો છે એવું તમે બોલો છો. આ એંસી રૂપિયાનો સેટ છે. બધી જે પણ પ્રાઇસ છે એ બધી બોક્સની ઉપર લખેલી છે. અહીંયા તમે જોઈ રહ્યા છો સો રૂપિયા, પચાસ રૂપિયા, એંસી રૂપિયા, એવી રીતની બધી સસ્તી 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 આઇટમો તમને અહીંયા મળી જશે. જોઈ લો, સ્ટેશનરીને રિલેટેડ હમ નોટ્સ છે ને બધી.
હમ
હા, એ પણ અલગ અલગ નોટ્સ છે. જો, હા, કલર અલગ અલગ કલર છે ને, વોટર કલર છે, ચોક કલર છે.
હમ છે, કલરો છે, હા, વોટર કલર છે. હમ
જો આ રહ્યા ચોકવાળા પણ છે. જો ચોકવાળા છે, પેન્સિલવાળા છે, અલગ અલગ કલર્સ છે.
અચ્છા. હમ
અને આ બધા સ્કેલ આવે ને, સ્કેલ, હા, સાધનો, એ બધા સ્કેલ છે.
સાધનો, હા, સ્કેલ, હા, સ્કેલો છે ને, હા.
જો સ્ટેશનરીની ઘણી બધી આઇટમો અહીંયા પણ છે, જેવો કે શાર્પનર છે, રબર, આખો સેટ જોઈએ તમને એવી રીતના પણ મળી જશે. જો આ અલગ અલગ આવી રીતે આવશે. તો ભાઈ ઘણું બધું, ઘણી બધી એવી સ્ટેશનરીની આઇટમો એ પણ વીસ વીસ ત્રીસ ત્રીસ રૂપિયા જેવી પ્રાઇસમાં તમને અહીંયા મળી રહ્યું છે.
હમ
જોઈ લો, અહીંયા તમે આવશો ને એટલે સીધું સામે લખેલું જ છે અહીંયા વીસ રૂપિયા, પણ કોઈ પણ કોઈ પણ વસ્તુનું પેકિંગ ખોલવું નહીં, મહેરબાની કરીને કાઉન્ટર પરથી થેલી ચેક કરીને લઈ જવી.
વીસ રૂપિયા. હા.
અને એ બાજુ લખ્યું છે કે કોઈ પણ વસ્તુનું પેકિંગ ખોલવું નહીં, વીસ અને ત્રીસ રૂપિયા. એટલે કહેવાનો મતલબ એમનો એવો છે કે સસ્તામાં સારી વસ્તુ લઈ જાઓ, પણ કોઈ પણ પેકિંગ બેકિંગ ખોલવાની એ એવું ખોલીને ચેક નહીં કરી શકતા. જોઈ લો, આ રીતના પાઉચ છે, અલગ અલગ પાઉચ છે આવી રીતે.
હમ
અને મોટા મોટા આ સાડી સાડી માટેના પાઉચ છે ને, સાડી ડ્રેસ કંઈ પણ ભરવું હોય તો તોય ચાલી જશે.
સાડી, હા. ના, પેલું ફાઇલો પણ મૂકવું હોય ને તોય ચાલે.
ઓકે ઓકે
હા, ફાઇલો બાયલો મૂકવું હોય કે સાડીઓ, ડ્રેસો, બધા માટે ચાલે. આ બાજુ જો પેન્સિલો છે, પેન્સિલ સંચો ને હા, એક પેન, એવી રીતે સેટ છે અલગ અલગ.
ઓકે, જોઈ લો, પેન્સિલ રબરના સેટ છે ને બધા. ઓકે, આ
કશાકમાં બે પેન્સિલ છે કે કશાકમાં એક છે. આ એકદમ મોટી પેન્સિલ છે જો આખી.
બરાબર છે, એટલે બધું અલગ અલગ છે. અને આ કણ પેન છે, જોઈ લો, અલગ અલગ વસ્તુઓ છે.
હમ
આ બધી વીસ વીસ ત્રીસ ત્રીસ રૂપિયામાં અલગ અલગ અહીંયા પ્રાઇસ લખેલી છે. જો અહીંયા ત્રીસ રૂપિયામાં છે.
આ પેન્સિલ જો,
હમ મોટી પેન્સિલો.
મોટી મોટી પેન્સિલ છે, હા.
ઓકે, જો અને બીજી ફાઇલ તમને જોઈતી હોય તો ફાઇલો પણ અહીંયા મળી જશે. અલગ અલગ વસ્તુઓ બધી જ અહીંયા હાજર છે વીસ વીસ ત્રીસ ત્રીસ રૂપિયા જેવી પ્રાઇસમાં. આમાં સ્કેચ પેનના કલર્સ છે, ફરી અહીંયા ચોકવાળા કલર્સ પણ છે. જોઈ લો, આવી રીતે બધી જ વસ્તુઓ એમને સ્ટેશનરીને લગતી અહીંયા મૂકેલી છે.
આખું આખી બંડલ ને બંડલ જોઈએ ને પેન્સિલનો તો એ મળશે.
ઓકે, એટલે વીસ અને ત્રીસ રૂપિયામાં મળી જશે.
હા, તો એ મળી જશે.
જો ગુલાબજળ છે, બ્લેક કાંસકો છે, ગોળ કાંસકો છે, જો આજે મેકઅપની અમુક આઇટમો છે, વાઇપ્સ છે, આવી રીતે બધી માર્કર પેનો છે અલગ અલગ.
હા, આ માર્કર પેન છે, માર્કર પેન છે.
જો
હમ આ આખી પેનોનું બંડલ બંડલ પણ છે. આમ
હમ બરાબર. એટલે પેન્સ પેન્સિલ જોઈએ, પેન જોઈએ, તમને કોણ પેન જોઈએ, બધી જ આઇટમો સ્ટેશનરીમાં એમની પાસે મળી જશે. જો નાની મોટી ક્લિપ્સ વગેરે અહીંયા છે અને અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન અહીંયા સાઠ રૂપિયામાં છે. जिस पे तेरा जो भाव लिखा है ना वही भाव बता रहा हूँ, इस पे लिखा है साठ रुपया।
बोल देना ये सब अलग ही भाव।
हाँ तो बोला है ना, वहाँ से अस्सी नब्बे सौ से जो तेरा चालू है वही बोलूँगा। सब बीस वाला बोलने वाले हम नहीं है, है ना?
और थैली का बोल देना, थैली भी दे।
हाँ वो तो थैली का तो उसमें बोल दिया है, है ना? તો જો આ સાઠ રૂપિયામાં પાઉચ છે, અલગ અલગ ટ્રાન્સપરન્ટ. એમને એવું લાગ્યું કે આ બધું વીસ વીસ રૂપિયા બોલવાવાળા આવી ગયા છે એવું લાગે છે. એમને ખબર નહીં કે જયેશ મોચી વ્લોગ્સ છે, જે હશે એ સાચું ને સીધું જ બતાવીશું. એટલે અહીંયા પેન્સિલનું પણ ઘણું ઘણું બધું એવું કલેક્શન છે, એટલે એ બધું જ બધી જ વસ્તુઓ મળી જશે, હે ને, પચાસ સાઠ રૂપિયામાં.
ઘણું બધું અલગ અલગ વેરાયટી છે. જો આમ પેન. હમ હમ હમ
ઓકે, એમાં અલગ અલગ પેન્સિલો છે અને પેન્સિલ પર એમને પ્રાઇસ લખી નથી, પણ આ પેન્સિલની પ્રાઇસ સાઠ રૂપિયા છે. જોઈ લો, આ રીતના આવે છે સાઠ રૂપિયા. આ પણ સાઠ રૂપિયા. જો આ બધું સાઠ સાઠ રૂપિયામાં છે અને અલગ અલગ વસ્તુઓ અલગ અલગ ભાવથી પણ એમની પાસે છે. ઘણું બધું એવું કટલરીને રિલેટેડ કલેક્શન અહીંયા મળી જશે. તમે રીલ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને ફટાફટ. જો તો તમને સ્ટેશનરી આઇટમ બતાવી, પ્લાસ્ટિક કટલરીની આઇટમ બતાવી, એમની સાથે સાથે એમની પાસે બહુ જ મોટી પ્લાસ્ટિક કટલરીની વસ્તુઓ એટલે કે સો, એકસો વીસ અને દોઢસો, બસો રૂપિયા જેવી પ્રાઇસની અંદર અહીંયા બધી જ તમને પ્લાસ્ટિક કટલરી પણ મળી જશે. તમને બતાવજો. એકસો વીસ રૂપિયા જેવી પ્રાઇસમાં આ મોટા મોટા તમને આખા પાંચ વાસણ મૂકવાના ટોપલા, આ બી એકસો વીસ રૂપિયામાં મોટું ટબ છે, જોઈ લો આ રીતનું આવશે.
વાસણ મૂકવાના કાણાવાળા. આ એ જો મોટો. હમ
આ તગારું જોઈએ તો પણ આવશે, કાણાવાળું મોટું ટબ જોઈએ તો પણ આવી જશે. આ રીતે આવશે કુંડો, એકસો વીસ રૂપિયામાં આ કુંડું આવશે, જોઈ લો.
આ એકસો વીસ વાળો કુંડા. હમ
અને એવા ચોરસ જોઈએ તો પણ મળશે, ટેબલ જોઈએ, આ બધા એકસો વીસ વીસ રૂપિયાવાળા છે.
આ સો સો રૂપિયા વાળી ચોરસ પાટલી.
આ સો એકસો વીસ જ છે બકા,
સો.
એકસો વીસ મેં કહી દઉં એટલે ફાઇનલ.
અચ્છા, એકસો વીસ. સારું, હલો, એકસો વીસ બરાબર.
ઓકે, આ એકસો વીસ, આ પણ એકસો વીસ, આ પણ એકસો વીસ.
હા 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 હા. આ પણ એકસો વીસ છે. આ પણ હેવી છે, કાયમ માટે ચાલે એવી.
ઓકે, આપણા વ્યુઅર્સને દસ વીસ રૂપિયા વધારે કહેવાના તો વધારે ફ્લેક્સિબલ થઈને આવે, એટલે કોઈ ચિંતા ના રહે, સમજ પડી? આ એકસો વીસવાળો લોટ છે, પેલો વીસવાળો અને પેલો ત્રીસ પચાસ સો અલગ અલગ જોઈ લો.
હમ હમ
આમાં કાચની બરણીઓ એકસો વીસ, એકસો પચાસ, એકસો પચાસ આવી રીતે અલગ અલગ નાની મોટી સાઇઝમાં બધી જ વસ્તુઓ મળી જશે. આ બસો બસો રૂપિયાવાળા પર્સ તમે જોઈ રહ્યા છો, બસો રૂપિયા છે. એકસો વીસ રૂપિયામાં નેટ મેટ તમને આ બધું મળી જશે. અને તમને અહીંયા જૂટના થેલા પણ મળી જવાના છે, જો આ રીતના આવશે, અલગ અલગ જૂટના થેલા પણ છે. જો હા, બસો ને એંસી રૂપિયાનો ત્રણનો ડબ્બો છે, જોઈ લો.
આવા ત્રણનો ડબ્બો પણ છે. બસો. હમ
અને એના સિવાય પેડલ ડસ્ટબિન જોઈએ તો એકસો વીસ રૂપિયાની અંદર મોટા નાના અલગ અલગ તમને મળશે.
આ બસો એસી.
આ પણ બસો એંસી. આમાં ત્રણના સેટ આવે ને?
હા, આ ગોલ છે ને આ ચોરસ છે.
ઓકે, બરાબર છે. ઓકે, એટલે ગોલ ચોરસ અલગ અલગ આવે.
હમ હમ
અને એની જોડે જોઈતા ને બસો પચાસ રૂપિયામાં મોટો ટ્રાન્સપરન્ટ ડબ્બો આવશે, આ રીતે આવશે.
મોટો, હા. હમ
જોઈ લો, બસો ને પચાસ રૂપિયામાં આવશે. પચાસ રૂપિયાની અંદર બાસ્કેટ આવશે અને બસો રૂપિયામાં આવી રીતના ટ્રાન્સપરન્ટ ડબ્બાઓ જોઈ લો, આ રીતે આવશે.
બાસ્કેટ છે, હા.
એમાં પણ બે કલર છે, ગ્રીન અને ઓરેન્જ.
હમ ગ્રીન ને હા.
જો એકસો વીસ રૂપિયામાં તમને મોટા મોટા ટ્રાન્સપરન્ટ લોકવાળા ડબ્બા જોઈએ તો પણ મળી જશે અને આવી રીતના મોટા વ્હાઈટ ટ્રાન્સપરન્ટ ડબ્બા જોઈએ તો પણ મળી જશે.
ને ખાનાવાળા જોઈએ ને તોય.
આ જો, ઓકે, ખાનાવાળા પણ છે.
હા.
અચ્છા, બરાબર છે. નાના
આ પોળ, આ મોટું પોડાય છે, આ પોડા વગરનું છે.
ઓકે, એટલે નાના મોટા ખાનાવાળા અલગ અલગ જોઈએ તો પણ મળી જશે.
ખાનાવાળા એ મળી જશે, હા. હમ.
એટલે ખાનાવાળા ટ્રાન્સપરન્ટ ડબ્બાનું કલેક્શન એ પણ એકસો વીસ રૂપિયામાં અને બીજા પણ અલગ અલગ તમને અહીંયા મળી જશે.
મળી જશે.
જોઈ લો, આવા મોટા ડબ્બા જોઈએ, આમાં સિંગલમાં છે.
હમ. સિંગલ છે, હા.
હા, પણ આ પણ એકસો વીસ રૂપિયામાં જ આવશે.
હા.
જોઈ લો, આ રીતે આવશે. એમાં ચોરસમાં પણ ડબ્બો છે, ટ્રાન્સપરન્ટમાં છે અને ટ્રાન્સપરન્ટમાં ચોરસમાં પણ છે.
આ ટ્રાન્સપરન્ટ છે, હા. હા.
આ બધા એકસો વીસ રૂપિયામાં તમે જોઈ રહ્યા છો. જોઈ લો, તમારે નાસ્તા ભરવા હોય, કંઈ પણ કરવું હોય તો આ રીતે બધા એકસો વીસ વીસ રૂપિયામાં તમને મળી જશે. સાથે મસાલિયું છે, આવી રીતનું આવશે. જોઈ લો, નવ ખાનાવાળું મસાલિયું છે, એકસો વીસ રૂપિયાની અંદર આવશે.
હમ.
અને આમાં ગોળમાં પણ છે. જો આ મસાલિયા દિવાળીમાં તમને રંગોળી ભરવા માટે વધારે કામ લાગે છે.
રંગોલી ભરવાય ચાલે, હા.
આ ત્રણના રેક જે શાક મૂકવાના આવે છે, ચોરસમાં આવે છે. આવી રીતે બધી જ વસ્તુ એકસો વીસ રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જશે. જો ફટાફટ તમારા ગ્રુપમાં વિડીયો શેર કરજો અને તમારા કમેન્ટ પર વીસ રૂપિયાવાળા, ત્રીસ રૂપિયાવાળા બધું બતાવી દીધું છે. અને દિવાળી સ્પેશિયલ કલેક્શન તમને પ્લાસ્ટિક કટલરીનું એ પણ એકસો વીસ રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જશે. તો વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી પ્લાસ્ટિક કટલરીનો દરેક સામાન ખરીદવા આવી જજો. ન્યૂ રાજસ્થાન કોટન ફેબનું એક્ઝિબિશન તમારી માટે સ્ટાર્ટ થઈ ગયું છે. બીજો વ્લોગ બનાવ્યો છે, હજુ પણ ઘણા બધા વ્લોગ આવવાના છે. તો ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.